હલો.
હા જી.
હા, નમસ્તે સાહેબ.
નમસ્તે નમસ્તે ભાઈ.
હું ચુડાથી વાત કરું છું.
ચુડા?
હા, ચુડા ચુડા.
હા હા હા.
એટલે તમારા વિડીયો હું જોતો હતો, એટલે આ થોડીક ઈચ્છા થઈ, મેં લે કીધું સાહેબને ફોન કરવું જો.
હા જી.
આવી જાય તો.
હા જી.
હું ચુડા જ મારું ગામ છે.
બરાબર.
સુરનગર જિલ્લો અમારો.
બરાબર બરાબર.
એટલે મારે 40-45 વર્ષ થઈ ગયા, 45-46 વર્ષ જેવું.
હા જી હા જી.
મારે પેલા બૈરું હતું પણ છૂટાછેડા થઈ ગયા છે.
બરાબર.
10 વર્ષ થયા, 10 થી 11 વર્ષ જેવું થઈ ગયું, છૂટાછેડા થઈ ગયા.
બરાબર.
તો મારે બે દીકરીઓ છે.
બરાબર.
અને દીકરીઓને ઘરે બહાર કરી દીધી છે.
બરાબર.
એટલે ઘરની અંદર મમ્મી પપ્પા ઓફ થઈ ગયા છે.
ઓહો.
અને ઘરની અંદર એકલો રહું છું ને મારો નાનો ભાઈ છે, મારો નાનો ભાઈ ગામડે રહે છે.
બરાબર.
એ મારી જુદો રહે છે અને હું જુદો રહું છું.
બરાબર.
અને હું ખેતી કામ કરું છું.
બરાબર.
એટલે મારે પોતાની 7-8 વીઘા જમીન છે.
એમ.
પણ મારે નાનો ભાઈ વાવે છે, હું નથી વાવતો. હું છૂટી મજૂરી કરું છું, સમજી ગયા.
બરાબર.
આવું કામ કરું છું ને મેં કીધું અનુકૂળ એવું લાગે તો પાત્ર કીધું મળી જાય તો કીધું. મારે એક છોકરો નથી.
ચેનલમાં ઓડિયો મૂકવો પડે?
હે?
ચેનલમાં ઓડિયો મૂકવો છે તમારે?
હવે તો મૂકી દો, કંઈ વાંધો નહીં સાહેબ તમ તારે.
એમ એમ. હા હા હા, બરાબર.
હા.
સમજાય.
એટલે મારે કંઈ જો ખાવા પીવામાં સાહેબ કઈ જાતની ઉલી નથી, બરોબર છે.
હમ હમ.
આપણું પોતાનું મકાન છે અને 7-8 વીઘા જમીન છે ને અહીંયા ખેતી મજૂરી કામ કરું છું, સમજી નહીં દાડીએ વયો જો, સમજી ગયા.
બરાબર. હા હા હા.
અને મારે 7-8 વીઘા જમીન છે, મારા ભાઈ નાનો વાવે છે.
બરાબર.
અને મારે શું છે, છોકરો નથી ને તો હું કંઈ ભાગ ભાગ લેતો નથી.
હા હા, બરાબર છે.
એટલે નાનો ભાઈ છે, એટલે મેં નાનો ભાઈ છે ને ભલે વાવી ખાઈ કીધું. અને એ તો કહે છે નાનો ભાઈ કે ભાગ ભાઈ પાડી દી. મેં ના ના ભાઈ ભાગ પાડીને તું તું વાવીને. મારે શું છે કે હું બહુ ઓલો રેલો માણા રહ્યો ને મને બહુ પાછું શું છે અહીંયા વવારું અમારે ઝાઝા હશે, સમજી ગયા.
બરાબર બરાબર.
એટલે વવારું ભેગું આપણને સાહેબ મેળ નથી આવતો.
સાચી વાત છે તમારી.
એટલે એમ કહેવાનું, બીજું કંઈ નહીં. એટલે હું થોડોક શેટો રહું છું, આપણે ખોટે ક્યાં વાત કેવી સાહેબ.
બરોબર બરોબર.
આપણને બહુ એવું ફાવતું નથી, સમજી ગયા.
સમજાઈ ગયું. તમે કયા સમાજમાંથી બોલો છો?
હું કોળી પટેલ.
અચ્છા, કોળી પટેલ. આખું નામ બોલો છો તમારું?
હા, મારું નામ દલસુખભાઈ.
દલસુખભાઈ, પપ્પાના નામ સાથે?
દલસુખભાઈ જયરામભાઈ.
દલસુખભાઈ જયરામભાઈ.
હા.
અટક કેવી તમારી? હા, મકવાણા, ઝાલા મકવાણા.
અટક મકવાણા. ઝાલા મકવાણા. ઝાલા મકવાણા.
કોળી પટેલ એટલે તમે ક્યાં કોળી છો?
તળપદા કોળી પટેલમાં આવી.
અચ્છા અચ્છા અચ્છા, તળપદા કોળી પટેલ.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારા જે પેલા મેરેજ થયા હતા તો તમારા મિસિસને શું કઈ તકલીફ થઈ હતી?
એટલે કાંઈ નહીં, આપણે છાતીને મન બુદ્ધિ ઓછી હતી, સમજી ગયા સાહેબ?
એટલે બુદ્ધિ ઓછી હતી
હા, બુદ્ધિ ઓછી હતી. મારા સાસુ સસરા બહુ ગરીબ હતા, એટલે મેં એમના મારા ઘરના માણસને મેં રાખી રહ્યો હતો.
એમ?
એટલે કીધું આપણે સાસુ સસરા કીધું દુખ્ય ગરીબ માણસ, એટલે આપણે ગરીબ માણસ સાહેબ કે નિયાકા નથી લેવા, નકર મારા હા લગ્ન થયા ને તારની મને ખબર જ હતી કે આમ છે એમ, પણ મેં રાખી રહ્યો હતો હું.
બરાબર. એટલે પછી હું છૂટું કરી નાખ્યું?
હા, પછી એમ અહીંયા હા એ લોકો આવીને છૂટું કર્યું, નકર મારે સાહેબ જો છૂટું કરવું હોત તો હું આ બે વડવા સાહેબ ન જ થવા દઉં ને.
હમ.
એટલે આપણે હે,
એટલે એને શું પ્રોબ્લેમ થયો? એને શું પ્રોબ્લેમ થયો?
એટલે એ કે મારે નથી રહેવું, મારે છૂટાછેડા કરી નાખો, મારે બીજે જ આવવું છે. મેં કાંઈ વાંધો નહીં, રાજી ખુશી આપણે સાહેબ રાજી ખુશીથી છૂટાછેડા આપી દીધા.
એટલે બેને એમ કીધું મારે બીજે જવું છે એમ.
હા હા, મારે બીજે જ આવવું. મેં એ મારા સાસુ હે
અત્યારે બીજે છે એ? અત્યારે બીજે છે?
અત્યારે સાહેબ એ આ મને નથી ખબર, બીજે હોય શું છે એ મને નથી સાહેબ ખબર આપણને.
સમજાય ગયું. એટલે ટૂંકમાં એના તરફથી છૂટાછેડા કર્યા.
હા, એમના તરફથી, નકર તો મારા સાહેબ મારા તરફથી શું મને ખબર હતી, મારા ઘરના લગ્ન થયા ને ત્યાંથી મને ખબર હતી મારા ઘરના માણાનું મગજ બે હાવ ડાઉન છે, સમજી ગયા, ઓછી બુદ્ધિના છે.
હમ હમ. બરાબર બરાબર બરાબર.
પણ મેં કીધું આપણે એક જ સાહેબ છે, હું એવો માણસ, હું મારું પહેલેથી જીવન એવું છે, ગરીબ માણસનો કોઈનો હું નિહાકાર નથી સાહેબ લેતો.
હમ હમ હમ
એટલે આપણે રાખી રહ્યા હતા. એટલે જ મેં જો લગ્ન કર્યા, મારે બે સોડીઓ થઈ, પછી છૂટાછેડા કર્યા ને એટલે મને કે એક સોડી તમે રાખો ને એક સોડી કે અમે લઈ જઈએ.
હમ હમ. બરોબર
મેં ના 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 ના, એક સોડી તમારી નહીં, સોડીઓ બે મારી કીધું.
બરાબર
હવે તમે ક્યાં તમે દીકરીને દો ને મારી સોડી દુઃખી થાય અને મારી સોડીઓ ના કીધું આંસુ પડે સાહેબ, તો હું તો ક્યાંય સુખી જિંદગીમાં ન થઉં.
બરાબર. હમ હમ. સાચી વાત છે તમારી.
એટલે એના હિસાબે મેં એક છોડ્યું નથી જવા દીધી, સમજી ગયા. ત્યારે મારે બે છોડીઓને સારું છે, એક અહીંયા જમનાવાડ પીપળિયા છે ધોરાજી પાસે, અને એક નાની છોડી અહીંયા છે અમરા પર ભુદામડા પાસે,
હમ હમ. બરાબર બરાબર. તમારું ગામ કયું કીધું?
ચૂડા ચૂડા
અને જિલ્લો તાલુકો કયો લાગે?
સુરનગર.
સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો
હા, ચૂડા.
ચુડા તાલુકો. બરાબર, સમજાય ગયું.
હા,
તમારી પાસે જમીન કેટલી છે?
મારી પાસે જમીન મારા પોતાની એકની 6 વીઘા જમીન સાહેબ આવે.
બરાબર બરાબર. દીકરાઓની અલગ ને?
અને બધી હે
દીકરાઓની અલગ ને?
ના, મારે દીકરો જ નથી સાહેબ.
એમ?
હા, મારા દીકરો નહીં, મારા દીકરા હાટું છે ને સાહેબ આ કરવાનું છે. એટલે તમે સમજી ગયા,
દીકરીઓ કેટલી તમારે?
મારે બે દીકરીઓ છે.
અચ્છા, દીકરી બેન બે છે, એ સાસરે વૈયા ગયા છે અને દીકરો નથી તમારે, બરાબર?
હા હા હા, ના દીકરો નથી આપણે.
સમજાઈ ગયું. એટલે તમારા જે મિસિસ હતા એના મગજની અસ્થિરતાના હિસાબે એકાબીજાના છૂટાછેડા થઈ ગયા છે એકાબીજા, બરાબર છે?
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હવે તમારે બીજા મેરેજ કરવા છે. તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 45 માથે છે સાહેબ.
અચ્છા, જન્મ તારીખ યાદ છે કાંઈ?
ના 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 ના, જન્મ તારીખ નથી યાદ સાહેબ. હું પાછો હાવ સાહેબ જો અંગોઠા સાપ માણસ છું.
બરાબર બરાબર.
મને કોઈ લકડો એકડો બકડો લખતા નથી આવડતો. આ તો તમારો સાહેબ મેં નંબર તમે મને ખબર તમારે વિડીયોમાં જોવું છું, ડાઉનલોડ થતું હોય છે.
જી જી.
મેં સાહેબ એક એક અક્ષર કઈ ધૂળમાં લખી લખી તમને ફોન સાહેબ કર્યો હશે.
વાહ ભાઈ વાહ. હા, બરોબર છે, બરોબર છે.
હા, અમે કીધું આમ કરતા કીધું જો થઈ જાય ને તોય કીધું શું છે, મારે છોડ્યું ને એક છોકરો ભગવાન માતાજી મને એક દીકરો દઈ દે ને,
ના, સારું કહેવાય. બરાબર બરાબર.
એટલે મારે છે ને શું છે કે છોડ્યુંના આ મોઢા રહેવાઈ જાય.
હમ
રક્ષાબંધન આવે ને મારી છોડીઓ સાહેબ હોશિયારી થઈ જાય, સમજી ગયા?
હમ એ વાત સાચી તમારી. બરોબર છે, બરોબર.
એના હિસાબે,
તમે સાચા છો, સાચા છો તમારે.
એટલે એના હિસાબે એમ કહું છું મારું આંગણું સાહેબ ખુલ્લું રહે.
હમ બરોબર. તમે ભણ્યા જ નથી તમે કાં હાવ?
ના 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 ના, નથી ઠારકો નથી ભણ્યો.
હમ
અમારી મારા બાપ દાદા વખતે થોડીક પરિસ્થિતિ અમે નબળી હતી ને, એટલે નથી મને ભણતવા મને બેહાર્યો જ નથી, સમજી ગયા સાહેબ?
હમ બરોબર છે, બરોબર છે. તમારું મકાન છે માલિકીનું છે?
હા હા, માલિકીનું હો સાહેબ.
એમ એમ. એ કેટલા રૂમ વાળું છે?
એક રૂમ મારે સ્પેશિયલ, આમ રૂમ બે સાહેબ બને, પણ રૂમ એક છે.
બરાબર
પણ આપણે પાસે સાહેબ સાદા મકાન છે ભાઈ, કોઈ બીજા કોઈ જો ધાબાવાળા બહુ ઓલા નથી, ફેશનવાળા નથી સાહેબ.
બરાબર બરાબર છે, બરાબર છે.
હા, સાદું મકાન છે ને સાદું હું જીવન જીવવા વાળો સાહેબ સૌ.
બરાબર બરાબર. સમજાય.
મારે કોઈ એવું હાઈફાઈ વાળો માણસ હું નથી. હું મને કામ સિવાય બીજી વસ્તુ મને ગમતી નથી સાહેબ.
બરાબર. અત્યારે તમે કામ શું કરો છો? ખેતી જ કરો છો?
બસ ખેતી કામ જ કરવું હું.
હમ હમ. કેટલા પાક લ્યો છો?
હે, પાક તો જો સાહેબ કાંઈ નહીં આવી જાય ને બે આવી જાય સાહેબ, સમજી ગયા?
પાક કેટલા લ્યો? સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે.
એટલે જે મારી સાહેબ પોતાની જમીન છે ને એ હું નથી વાવતો, સમજી ગયા સાહેબ?
હા જી. બરાબર બરાબર.
મારો નાનો ભાઈ વાવે છે ને હું ભાગ લેતો નથી, સમજી ગયા? જો મારો ભાગ હું લઉં ને તો મારે ઓછામાં ઓછો લાખ 1.5 લાખ રૂપિયા મારે નીપજમાં આવે.
હા હા.
પણ એમ થાય કે નાનો ભાઈ છે ને, એટલે નાના ભાઈના હિસાબે હું નથી લેતો, સમજી ગયા?
બરાબર. સમજાઈ ગયું.
એટલે નાના ભાઈને છોકરા ભણાવે છે ને, એટલે એને એમ થાય 5 રૂપિયા એને કામ આવે ને આપણે જે થળી બંધ છે, આપણે કોઈ જાતની શરીરની અંદર વાંધો નથી, સમજી ગયા?
હમ હમ. બહુ સારી વાત કહેવાય. એટલે તમે શું અત્યારે કામ શું તમારે, મતલબ આવક કઈ રીતની?
મારે આવક અત્યારે જો સાહેબ હું દાડીએ ઉયો છું, મારે ઓછામાં ઓછી નચની મહિનેની આવક ઓછામાં ઓછી 15,000ની આવક થઈ જાય સાહેબ.
સમજાઈ ગયું. 15,000 જેવું કમાવ છો. તમારે જમીન છે ખુદની, છતાંય એનો જે હક હિસ્સો આવે છે એ તમે નાના ભાઈને આપી દો છો, બરાબર?
હા, આરામથી. હા હા હા
હા, બરોબર છે. અને તમે મજૂરી કરો છો.
હા, હું સાહેબ મજૂરી હાથે જ કરું છું, બરોબર સાહેબ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે.
મારા ઘરે સાહેબ જો આવે ને કોઈ દુખી નથી થાય એવું, સમજી ગયા?
એમ એમ.
હા, કોઈ જાતની જો ભાઈ હું ભલે સાહેબ, જો હું સાચું કહેવાવાળો માણસ છું, હું ભલે નાણાં ટસકે ભાઈ સાહેબ હું નથી મારી પાસે નાણું એટલું બધું, હું બીજા ગોળે હાઈફાઈ વાળા માણસ નથી, હું સાદો માણસ છું.
બરોબર છે. હમ હમ હમ.
કોઈ એમ કે મારી પાસે 50 લાખ નીકળે, 25,000 રૂપિયા નીકળે, એવો માણસ હું નથી સાહેબ.
હા બરોબર છે.
હું બરોબર, પણ એમને ખાવા પીવામાં ઓઢવા પહેરવામાં એ ખામી હું ન આવે એમની પાસે.
હમ હમ. સમજાઈ ગયું. એટલે તમે કેટલા ભાઈઓ
અમે બે ભાઈઓ સાહેબ,
અને બેનું તમારે?
બેન એક,
અચ્છા, બરોબર છે. બીજા જે ભાઈ છે એ નાના ભાઈ કે મોટા ભાઈ?
બેનના મીરા. હે નાના ભાઈ, નાનો ભાઈ મારે છે.
બીજા ભાઈ છે નાના ભાઈ કે? અચ્છા, એ કમ્પ્લીટ પરણી ગયા છે ને?
હા, એ કમ્પ્લીટ, પણ અહીંયા બે દીકરીઓ છે ને એક દીકરો હતો છે.
બરોબર છે. પછી તમે અત્યારે રસોઈમાં તમારે કઈ રીતે થાય?
હાથે.
ઓહો, હાથે જ. તો તમારા નાના ભાઈ છે બાજુમાં જ છે?
બધું હાથે. હે
તમારા નાના ભાઈ છે બાજુમાં જ છે?
ના, મારે છે ને બીજા ગામમાં રહ્યા છે, સમજી ગયા.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
મારે ગામડે જમીન છે ને, ગામડે જમીન, ગામડે વાવે એ જમીન.
હા હા હા, ઓકે, સમજાઈ ગયું.
હા,
એટલે તમે અત્યારે બીજે ગામ રહ્યો છો અને બીજા ભાઈ છે, નાના ભાઈ છે, એ ક્યાં ગામ રહે છે?
એ અહીંયા અમારા નોલી કહેવાય, નોલી.
નોયલી.
હા, નોલી નાગડકા કહેવાય ને, અહીંયા રહ્યા છે મારે અહીંયા.
જી જી. એટલે જમીન એ તમારી નોયલી જ છે?
હે
જમીન તમારી નોયલી જ છે?
હા હા, નોલી જ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા બરોબર છે,
એટલે હું અહીંયા નથી જાતો, સમજી ગયા. મારે હું ચૂડા જ રહું છું કેટલા વર્ષોથી, નાનો એવો હતો ને તે હું ચૂડા જ રહું છું, સમજી ગયા.
બરાબર છે, બરાબર છે.
હમ
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો આપણે ચેનલ ઉપર મૂકીએ, કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા એવી આપણે આશા રાખીએ.
હા હમ હા
અને ખાસ કરીને ધ્યાન રાખજો, કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં કોઈ હારે.
હા હા, કોઈ વાંધો નહીં.
બરાબર છે. અને તમારો ફોટો મને મોકલી દેજો. તમે વોટ્સએપ વાપરો છો ને?
હા હા, વોટ્સઅપ નંબર એ આ છે ને, વાત કરવામાં આ નંબર છે.
કાંઈ વાંધો નહીં, હમણાં હું જીવન સંગીની લખીને મોકલું ને એમાં તમે મને ફોટો મોકલી દેજો.
હા હા હા.
બરાબર છે. અને તમારો આપણે ઓડિયો.
અને હા સાહેબ, જો મને શું હું કહું, આપણે તમ તાર ભલે દીકરો એકાદો ન હોય ને તો વાંધો નહીં, ભલે છોડ્યું એક જ છોડી મોટી નાની હોય મોટી હોય, જે છોડી હોય વાંધો નહીં, સમજી ગયા.
હા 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 હા, બરાબર. હા જી, હા જી, હા જી,
અને કંઈ છોકરો આવે તો મને કંઈ વાંધો, આમાં શું છે સાહેબ છે તો અમુક મોટા અમારા વડીલ હોય ને એ શું કે આવા બધા ભોથા ભરાઈ જાય ને પછી કંઈક સાહેબને અંદર મનની અંદર ભૂથું ગીરી જાય ને એટલે આ નીકળતું નથી, સમજી ગયા સાહેબ.
હા જી, જી જી, સાચી વાત છે.
બસ એ મારું એ જ કહેવાનું, બીજું કંઈ નહીં. જો ધર્મ છે ને સાહેબ બધા સરખા જ છે દુનિયાની અંદર.
બરાબર છે.
કૃષ્ણ છે, બધા એક જ છે, આખી ધરતીની માથે કૃષ્ણ ભગવાન એક જ છે.
વાહ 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 વાહ,
અને આપણે આ તો બધી ઓલી વાત જે શંકર ભગવાન, ઓલા ભગવાન, ઓલા ભગવાન, જલમમાં તો ભગવાન એક છે. આપણે બધા માતાજી 33 કરોડ દેવતા છે, બરોબર સાહેબ.
સાચી વાત છે.
હું મારી બુદ્ધિ કહું છું, મારી બુદ્ધિ પ્રમાણે, હું કોકની બુદ્ધિ માથે નથી હાલતો, મારી બુદ્ધિ હાલે.
બરાબર છે.
આ 33 કરોડ દેવતા છે, માં તો એક જ છે.
જી, માં એક છે, સાચી વાત છે.
હે
બરાબર છે.
ધરતી માથે કૃષ્ણ એક છે તો માં એક જ છે, કે બીજું કોઈ નથી ભાઈ.
હમ. નહીં નહીં નહીં. બહુ સારી વાત.
હા, આ તો તમે સાહેબ આવું કામ કરો છો તો તમારી માથે અમને એ ભાવના જાગી તો તમને ફોન કર્યો મેં.
જી. બહુ સારી વાત છે.
લ્યો, આવું છે સાહેબ, સમજી ગયા, જે પ્રેમ ભાવનાની વાત છે
બરાબર બરાબર છે. બસ સારી વાત છે, સારી વાત છે.
એટલે એવું છે, સમજી ગયા. એટલે મેં કીધું વિડીયો જો સાહેબને કહું, જો વાતચીત કરું, જો સાહેબને ફોન બોન લાગી જાય.
બસ બસ, આપણે ઓડિયો મૂકશું. અમે તો ફક્ત એક ટપાલીનું કામ કરીએ છીએ. તમારો સંદેશો બીજા સુધી પહોંચાડી દઈએ. કોઈ એવું પાત્ર હશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે. બરાબર છે?
કાંઈ વાંધો નહીં, હંધે કરતા સારું.
બસ. ચોક્કસ ચોક્કસ. એટલે અમે તમારો ઓડિયો મૂકશું.
અને મને તમારો મેં ઓલો વોટ્સઅપ બનાવીને મોકલી દે, હું ફોટો તમ તારે મોકલી, મારી પાસે સાદો સાહેબ ફોટો.
હા જી. હાલો, હમણાં હું થોડીક વારમાં તમને છે ને જીવન સંગીની લખીને મોકલું છું, એમાં તમારો ફોટો મને મોકલી આપો, એટલે તમારો ઓડિયો આપણે મૂકી દેશું.
હા
બરાબર છે?
હા, કાંઈ વાંધો નહીં. હું શું સાહેબ કહું, ભલે આપણે હાઈફાઈ પાત્ર નથી, ભલે જો હું તો હાવ અંગૂઠો સાહેબ, કદાચ 2-5 ચોપડી ભણેલી હોય ને તો મારે હંધે કરતા સારું.
જી. બરાબર. ના ના, 100%. એ તો તમારી વાત કોઈ સાંભળશે અને કોઈને એવું યોગ્ય લાગશે તો તમારો અચૂક કોન્ટેક્ટ કરશે. બરાબર?
કાંઈ વાંધો નહીં, તમ તાર બરોબર છે.
બસ બસ, આપણે પ્રયત્ન કરીએ. બરાબર?
હા હા, ભલે ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે તમારો ઓડિયો મૂકશું.
એ ભલે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય જય.
હા જી, હા જી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.